ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભરૂચમાં ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા. ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા નેત્રંગ તાલુકામાં પ્રવેશી. સ્વાભિમાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા, જ્યાં નેત્રંગના ગામોમાં જઈ ચૈતર વસાવાએ આપ્યું નિવેદન. તો મહત્વપૂર્ણ સમાચાર સ્વાભિમાન યાત્રાને લઈને કે જ્યાં ભરૂચમાં ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા, કે જ્યાં સ્વાભિમાન યાત્રા નેત્રંગ તાલુકામાં પ્રવેશી છે. સ્વાભિમાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા, જ્યાં નેત્રંગના ગામોમાં જઈ ચૈતર વસાવાએ આપ્યું નિવેદન.
કે આપણા દીકરા સમાન, આપણા ભાઈ સમાન આપણો છોકરો ઉભો રહેલો છે આ વખતે. એટલે તમારા સગા સંબંધી હોય, કોલેજના મિત્રો હોય, જ્યાંથી આપણે દીકરીઓ આપણા ગામમાં લાવ્યા હોય, આપણી દીકરીઓ બીજા ગામમાં આપી હોય, તો વેવાઈ વટુલાને પણ તમારે બધાએ આ વખતે મારા માટે તમારે થોડી મહેનત કરવાની છે. કરશો ને બધા? તો આ અપેક્ષા લઈને આવ્યા છે. ભાઈઓ બહેનો, માતાઓ, તમને હું કેમ છું કે મારા પર એટલા પૈસા નથી. આટલી મોટી ચૂંટણી જ્યારે લડવા ઉતરેલો છું આટલી મોટી પાર્ટીઓ સામે, ત્યારે હું રાતે તમને ઘરે આવીને દરવાજા ખખડાવીને 1000 રૂપિયા આપવા નથી આવવાનો. પણ હું જ્યારે ચૂંટણી લડું છું, ચૂંટણીમાં હારું કે જીતું, પણ તમારા ઘરમાં જે સુખ દુઃખના પ્રસંગ હશે.